જેમ જેમ ઉનાળામાં તાપનો આંકડો વધતો ગયો છે તેમજ સુરત શહેરમાં ઝાડા ઉલટીના બનાવો વધી રહ્યા છે ચોવીસ કલાકમાં બે બાળકોના ઝાડા ઉલટીથી મોત થવા પામ્યા સુરત શહેરના છેવાડાના વિસ્તારમાં રહેતા સચિન અને ગુડાદરામાં ઝાડા ઉલટીથી બે વર્ષના બાળક સહિત બેના મોત થવા પામ્યા છે જેમાં બિહારના ભોજપુરના વતની અને સચિન જીઆઈડીસીની તિરુમાલા સોસાયટી ખાતે રહેતા ચેતનની બે વર્ષે પુત્રે ઝાડા ઉલટીમાં મોત થવા પામ્યું છે બાળક વિષ્ણુને અચાનક ચડા ઉલટી થવા માંડ્યા હતા જેને ઊન ખાતેની ખાનગી હોસ્પિટલમાં વિષ્ણુને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો જ્યાં વિષ્ણુની વધુ તબીયત બગડતા તેનું મોત થવા પામ્યું છે જ્યારે બીજા બનાવ ના ગોપાલનગર ખાતે બનાવ પામ્યો છે જેમાં અઠ્યાવીસ વર્ષીય મહિલા કલાવતી બેનનું ઝાડા ઉલટી થતા તેની તબીયત લથડતા વધુ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા જ્યાં સારવાર દરમિયાન મોત થવા પામ્યું છે સિઝનલ ફ્લૂ એ સ્વાઇન ફ્લૂ છે અને એની અંદર ગળાની અંદર થવો તાવ આવવો ખાંસી આવી એ પ્રકારના લક્ષણો છે અત્યારે છેલ્લો કેસ આપણને ડિંડોલીની અંદર એટી ઇયર્સની ફિમેલ જે છે તેમાં જોવા મળ્યું છે સ્વાઇન ફ્લૂ ચોક્કસપણે એની ટ્રીટમેન્ટ છે સારવાર છે ટેમી ફ્લૂ નામની દવા છે એટલે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા ત્યાં ટીમ મોકલવામાં આવે છે એના ફેમિલી કોન્ટેક્ટ એના સોશિયલ કોન્ટેક્ટ અને એના ઇવન જે કમર્શિયલ કોન્ટેક્ટ છે એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેકને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસે છે અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ તો સ્વાઇન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ રાખીએ અથવા બીજી તરફ મોં કરીએ એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ આ રોગને જે જે વિસ્તારમાંથી કેસીસ આવે છે તેમ મેં કહ્યું તેમ એક મેડિકલ ટીમ મોકલવામાં આવે છે અને સેમ વસ્તુ જે હોસ્પિટલને તમામને એલર્ટ કરવામાં આવ્યા છે એ ત એ લોકો તાત્કાલિક આપણને નોટિફાય કરે એ પ્રકારના જે પણ લક્ષણો ધરાવતા વ્યક્તિ હોય એનું ટેસ્ટિંગ કરે જેનું ટેસ્ટિંગ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ઉપલબ્ધ છે ત્યાં ટેસ્ટ કરાવે અને જેથી આ આ રોગ વધુ પ્રમાણે ફેલાય નહીં મહિલાને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને ત્યાં સિવિલની અંદર જ આ ટેસ્ટિંગ થાય છે અને અત્યારે તેઓ સારવાર હેઠળ એ જે જગ્યાથી કેસ આવે છે તેની આજુબાજુના આપણે ઓછામાં ઓછા બસો ઘર સર્વે કરાવીએ છીએ અથવા જો લક્ષણો જણાય આજુબાજુમાં તો વધુ ઘર સર્વે કરાવીએ છીએ પરંતુ આ પ્રકારના લક્ષણો ધરાવતા કોઈ વ્યક્તિ જણાયા નથી અને આ પર્ટિક્યુલર મહિલા પણ બીજા કારણસર હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યાં રૂટિન ટેસ્ટ કરાવવા દરમિયાન આ પ્રકારનું પોઝિટિવ આવેલું છે સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઈ સાથે